જે બાલકૃષ્ણની અંદર પટોળા આવ્યા છે, તમે કલ્પના પણ નહીં કરી શકો ને એવી ડિઝાઇન આજની તમને બતાવવાના છીએ, એ પણ રિઝનેબલ રેટમાં, બધાને પોસાયની રેન્જમાં. અને સાડીનું કલેક્શન જોવો ને એટલે આજે કલેક્શનમાં કંઈ ઘટવાનું નથી. બહુ જોરદાર લુકની ડિઝાઇન છે અને ચારેય કલર ઓપ્શન એવા બનાવ્યા છે કે આજ સુધી ક્યારેય તમે પટોળામાં નહીં ડિઝાઇન જોઈ હોય ને એવી તો ડિઝાઇન છે જ, પણ આ પચરંગી તમે પટોળા, જે ઓરિજિનલ રિયલ પટોળા, હૈદરાબાદી પટોળા લ્યો ને એની અંદર આ ડિઝાઇનો આવે છે કે જે હૈદરાબાદી પટોળાની અંદર પચીસથી ત્રીસ હજારના પટોળા આવે ને એ આ સેમી પટોળામાં તમને સેમ ટુ સેમ ડિઝાઇન મળવાની છે. અને સાડીનો લુક તમને એક પીસ ઓપન કરીને બતાવું ગાઈસ, બહુ જોરદાર લુકની ડિઝાઇન છે અને એકથી એક ચડિયાતા ચારેય કલર રહેવાના છે. તમે ડિઝાઇનનો લુક જુઓ, પહેલી નજરમાં તો તમને એમ જ લાગવાનું છે કે આ ઓરિજિનલ પટોળું રહેવાનું છે. સાડીનો લુક જુઓ ને તો એકથી એક એના ચડિયાતા મેચિંગ અને આ એનો બ્લાઉઝનો કલર, બહુ જોરદાર ડિઝાઇન છે. એક પછી એક બધા તમને કલર ઓવરવ્યૂ કરાવું છું, પણ જે એના મેચિંગ રહેવાના છે ને પલ્લુ કોન્ટ્રાસ્ટ અને બ્લાઉઝના મેચિંગ ફરવાના છે. વચ્ચેનો બોડીનો ભાગ જે પચરંગી આપણે આપેલો છે એ સેમ ટુ સેમ બધા એમાં મેચિંગ છે. અને સાડીના જે ખાસ કરીને સ્ક્રીનશોટ લેવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આ પટોળા બનતા વાર લાગે છે અને એનો ઉઠાવ હોય ને તો બ્લાઉઝ મેચિંગમાં એટલો ઉઠાવ આપ્યો છે અને જોરદાર એવું મેચિંગ પર્પલ કલર. અમારા શોરૂમની સુપર હુટ ઉપર હિટ ડિઝાઇન હોય ને તો આ પટોળાની ડિઝાઇન છે. તમે આજ સુધી ક્યાંય નહીં પટોળાની ડિઝાઇન જોઈ ને અમારી ગેરંટી છે. અને આજનું પટોળાની ડિઝાઇન તમને આખી અલગ જ જોવા મળવાની છે. અને સાડીનો લુક જોવો પહેરવાથી, બહુ જોરદાર લુકની ડિઝાઇન, બનતા પણ પટોળું વાર લાગે છે. જેને જેને ઓર્ડર બુક કરાવવો હોય ને એ જેમ બને એમ વહેલા કરાવી દેજો. બાકી અમારા જેટલા રેગ્યુલર કસ્ટમર છે ને એ તો બધાને ખબર જ છે કે આ કલેક્શન ક્યારેક ક્યારેક આવે ને તો રેન્જમાં રહેતુંય નથી. આ એનો બ્લાઉઝ પીસ, બહુ જોરદાર ડિઝાઇન. અમારા શોરૂમની વિઝિટ કરવાનું ભૂલાય નહીં. આવું કલેક્શન ક્યારેક ક્યારેક આવતું હોય એ પણ આ રેન્જમાં તો લેવાનું ભૂલાય નહીં. વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો. Thank you.